નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રેવીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો ઠાકરસી ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો મિત્રો. આ કમ્પ્લીટ થઈ ગયું છે અને એટલું બાકી છે. તો ચાલો જાણી લઈએ મિત્રો કેવા મરચાના કેવા ભાવ રહેલા છે. અને આ મિત્રો આવતીકાલે ચોવીસ તારીખથી લઈને ચોથા મહિનાની પહેલી તારીખ સુધી માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ બંધ રહેશે. મિત્રો રજા આવી ગઈ છે માર્ચ એન્ડિંગના હિસાબી મહિનાની, તો ફરીવાર મળશું મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થાય ત્યારે.
પચાસ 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 પચીસો પચાસ એકાવન રૂપિયા છવ્વીસો થયા. પચાસ છવ્વીસો એક ના લખતે ભાઈ સત્તા
છવ્વીસો ને એક છવ્વીસો ને એક ભાવ થયો છે મિત્રો. રેવા મરચું છે, જોઈ શકો છો છવ્વીસો ને એક રેવા મરચું છે મિત્રો, સુપર કલરમાં.
મારી મારી દેજો ને તમે જીતી ક્યાં જોયે અમે
ત્રણ હજાર ને એક ત્રણ હજાર ને એક ભાવ છે. દેશી મરચું છે ત્રણ હજાર ને એક, જોઈ શકો છો દેશી ત્રણ હજાર ને એક ત્રણ હજાર ને એક ભાવ થયો છે, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી છે થોડીક મિત્રો દેશીની, ત્રણ હજાર ને એક.
અરે માલ હારો હો, ફાફડો આવો નહીં મળે.
એ બાર ભરી કરો યોકા.
અઢારસો ને એકાવન અઢારસો ને એકાવન ભાવ થયો છે. સાનિયા મરચું છે, સરસ કલરમાં છે, અઢારસો ને એકાવન. અમુક જ મિત્રો તો ફોરવર્ડ જોવા મળી રહ્યો છે, વધારે બેસ્ટ ક્વોલિટી અઢારસો ને એકાવન.
ફોડવાનું છે બેનો.
હમ અમુક અમુક છે ને, હા, એ તો બતાવી દીધું.
તમારે અઢાર એકાવન.
નવસો ને એક નવસો ને એક ભાવ થયો છે, નવસો ને એક જોઈ શકો છો. ફોરવર્ડ માલ છે, નવસો ને એક નવસો ને એક.
તેજા ઓગણ એકાવન.
તેજા મિત્રો, તેજા મરચી છે, જી ફોર તેજા ઓગણીસો ને એકાવન ભાવ થયો છે, જોઈ શકો છો. મરચી ઝીણી ફૂલ તીખી
ઝીણી ફૂલ ટીકી. હા, હવે હતું. હાલો લાલભાઈ, આગળ આમ
નવસો ને એકાવન નવસો ને એકાવન ભાવ થયો છે. આ સાનિયા મરચાનો ફોરવર્ડ માલ છે, જોઈ શકો છો. નવસો ને એકાવન નવસો એકાવન.
પંદરસો પચાસ, સોળસો, પંદર એકાવન રૂપિયામાં સત્તા.
પંદરસો ને એકાવન, પંદરસો ને એકાવન ભાવ છે મિત્રો. જોઈ શકો છો, સાનિયા મરચું છે, મીડિયમ ક્વોલિટી છે, પંદરસો ને એકાવન. ફ્રોડ માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે અમુક અમુક.